રાજકોટ બહુમાળી ચોક ખાતે આજે ગેમ ઝોન અગ્નિકાંડના પીડિતોને પરિવારજનોએ 25મી રાજકોટ બંધના એલાનની વિનંતી કરી હતી અને તે અંતર્ગત કોંગ્રેસ દ્વારા 25મી તારીખે રાજકોટ બંધનું એલાન આપ્યું છે. ત્યારે અગ્નિકાંડમાં ભોગ બનેલ મૃતકોને ન્યાય માટે આજે પીડિતોને પરિવારજનો ઉપસ્થિત રહી અને સ્વેચ્છાએ મંગળવારે રાજકોટ બંધ રાખવા અપીલ કરી હતી.
કાથે સંતોષબેન છે, ટીઆરપી ઝોન ગેમ ઝોનમાં જે નોકરી કરતા એ મારથી નાના હતા આશાબેન કાથે, હું એની બેન જ બોલ. મારી રાજકોટની પબ્લિકથી દિલથી એક દીકરી તરીકે વિનંતી છે કે તમે સ્વયંભૂત માણસાઈની રીતે જાગૃત થાવ અને 25 તારીખે અમે કે કે ના કે, અમે નિમ્ર વિનંતી કરીએ કે ના કરીએ, માણસાઈની રીતે તમે જાગૃત થાવ ને તમારી ખુદની રીતે તમે તમારી દુકાનો બધી બંધ કરો, કારણ કે હવે અમારું વ્યક્તિ અમે ગુમાવી દીધું, એ ન આવી શકે. ક્યારે કોઈ બીજા પરિવાર આવું ન થાય, કોઈ સાથે ન થાય. જો કે અગાઉના ઘણા કાંડ એવા બની ગયા કે એમાં કોઈને ન્યાય મળ્યું નથી. જો કે અમને આમાં સરકાર પાસે કઈ હવે આશા નથી, એટલે જ અમારા પત્રિકા રાજકોટ બંધ કરાવવું પડે, કેમ કે અમને કઈ ન્યાય નથી મળ્યો, અમને કઈ હજી સુધી જવાબ નથી મળ્યો ને કોઈ બીજા પરિવાર તો આવી વેદના સહન ન કરી શકે, કોઈ વ્યક્તિનું જાય નહીં. એટલા માટે અત્યારે અમે આ ધારના આંદોલનમાં ઉતર્યા છે. બીજી મારી એ માંગણી છે સરકાર કે ફાસ્ટેગમાં કેસ ચલાવો. જે રાક્ષસોને કારણે બેદરકારીને લીધે ટીઆરપી ગેમ ઝોનના જે અધિકારીઓ છે એને લીધે અમે અમારું વ્યક્તિ ગુમાવ્યું એક આખું પરિવારમાંથી, જે અમને પલ પલ યાદ આવે. અત્યારે અમારી વેદના તો કોઈ સમજી જ ન શકે. એને સખ્તમાં સખ્ત કાર્યવાહી કરો ફાસ્ટેગમાં ને 6 મહિનામાં જવાબ આવે એવી રીતના કરો, એ માંગણી છે.
મારી માંગ એ છે કે સરકાર પાસે તો હવે અમને આશા છે જ નહીં કોઈ વસ્તુની, કેમ કે અમે 22 22 દિવસ થઈ ગયા, અમને ન્યાય માટે જો રોડ ઉપર ભીખ મંગાવવા અહીંયા લાવી દીધા છે સરકાર, તો હવે અમને આશા છે જ નહીં સરકાર પાસે. પણ જો અમે રાજકોટની પબ્લિકને વિનંતી કરીએ છીએ કે જો તમે અમને સાથ આપશો અને સહકાર આપશો તો એક દિવસ રાજકોટ 25 તારીખે બંધ રાખો અને અમે કહીએ ને નહીં, તમે તમારી દીકરીના તરીકે, તમારી એક દીકરો કે દીકરીના વ્યસ્તાને લઈને તમે જો બંધ રાખો તો એ સરકાર જાગશે 100% અને એમાં અમને ન્યાય મળશે.
એની હારોહાર આઘાતમાં મારા સસરા પણ ગુમાવ્યા છે અને મારા સાસુ વિધવા થઈ ગયા છે. મારા ઘરમાં કોઈ રડવા ખરવા વાળું હતું નહીં અને પહેલા જ દિવસે તો નોકરીમાં જોબમાં ગયા હતા. અને મારો કહેવાનો મતલબ એમ થાય છે કે જે વિડીયો જોઈ રહ્યા હતા, દાસતા હતા ત્યારે જોઈ રહ્યા હતા, વિડીયો ઉતારતા હતા ત્યારે પોલીસને ત્યાં જઈને વિડીયો ઉતારવા નહોતા દેવાના જરૂર હતી અને એમ કહેવાની જરૂર હતી કે તમે વિડીયો ન ઉતારો ને સામે દાજે છે એને બચાવવા જાઓ તો આ લોકો બળે ન હોત, દાજ્યા ન હોત. મારું કહેવાનું આજે અમારો પરિવાર દુખી છે એવો કોઈનો પરિવાર દુખી ન થાય એમ અમારે એટલે અમારી સાથે 25 તારીખે તમે બધા જોડાઓ. હું તો એમ કહેવા માંગુ છું કે આખું રાજકોટની પણ આખું ગુજરાત.